રાજકોટમાં બહુ મોટું નામ છે, તમને બતાવો, તમે ઓળખતા જઈશો. તો ચિરાગભાઈ કેમ છે?
જય માતાજી, કેમ છો મિત્રો, મજામાં?
અહીંયા કેમ ઊભા?
કેમ ભાઈ, નહીં ઉભું રહેવાનું?
અહીંયા ગાડી રોડ વિશાળ નહીં ઊભી રાખવાનું, આમ આમ સાઈડમાં જવા જો. હાલો,
દેખાય છે ને, સરકારનું છે, તમારું નથી હો ભાઈ.
જય માતાજી બધાને, કેમ છો?
હું તમને તમને નામ નહીં આપું, તમે હેને ઓળખી જાજો આમના મને, પછી હેને કોમેન્ટ કરજો કે આ બેન કોણ છે, રાજકોટમાં રહે છે. હે મોટલો, ગુડ મોર્નિંગ, નવા વિડીયોની અંદર સ્વાગત છે મતલબ. તો રાજકોટની અંદર હે ને મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને રૂમ ચેકઆઉટ કરીને અત્યારે નીકળી ગયા છીએ અને જઈએ છીએ પદુમન પાર્ક. તો વિડીયોમાં બને રહેજો, મજા આવશે. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ રામવન. જો રાજકોટની અંદર રામવન છે ને, ત્યાં પહોંચી ગયા છીએ અને ગાડી કરી દીધી છે પાર્ક. અને ભાઈ લોકેશન થોડુંક રાજકોટનું હે ને બહુ થોડુંક ખરાબ છે એક રીતે કહીએ તો, કારણ કે લોકેશનમાં હે ને અમે એક જગ્યાએ પહોંચી ગયા હતા ને એ એક પ્રદ્યુમન પાર્કનું સર્ચ માર્યું હતું ને, ઓલું ઈટુનું બનાવે ને કારખાના, ઓલું ઈટુની ભઠ્ઠી ના ઠેઠ પગી ગયા, એટલે રિટર્ન કર્યું ચાર કિલોમીટર છે. ટિકિટ બારીને અહીંથી લેવાની છે ટિકિટ, તો ટિકિટ લઈ લઈએ ને પછી જઈએ ભાઈ રામવનની અંદર. એન્ટ્રી કરી લીધી છે રામવનની અંદર અને હજી તો આની અંદર કઈ રીતનું છે કઈ ખબર નથી, કારણ કે એના વીડિયો નથી જોયા અને કઈ રીતનું લોકેશન છે એ નથી ખબર. બાકી એને એન્ટ્રી કરી છે.
લા અહીંયા જુઓ ભલા, આ જો મારા રામ ઉભા.
હે હા ચારે જો ભાઈ અહીંયા શ્રી રામની મૂર્તિ છે મસ્ત મજાની. જોઈએ અંદર, કારણ કે હું હું ફરવાનું છે ને કઈ આપણે જોયું નથી, પણ હવે જઈએ અંદર તમને બતાવીએ. ઓહ હે ઘણી મોટી મસ્ત મૂર્તિ છે. એને ફરતા ફરતા જાય છે હવે ને ભાઈ અહીંયા હે ને આમ જંગલ જકું વન જકું જ બધું છે, કારણ કે રામવન તો એને જ કહેવાય ને. અને અહીંયા છે ને એક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવીને બધા બેન મળી ગયા છે. હું તમને તમને નામ નહીં આપું, તમે હેને ઓળખી જાજો આમના મને, પછી હેને કોમેન્ટ કરજો કે આ બેન કોણ છે, રાજકોટમાં રહે છે, તો કોણ છે જરીક તમે ઓળખી જાઓ તો કોમેન્ટ કરી દેજો.
જય માતાજી બધાને, કેમ છો?
શું હોઈ શકે છે?
સાપ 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 આવશે.
સાપ. એ શું કહેવાય?
નાગ દાદા.
નાગ દાદા હોય, આમાં હોય,
એરું એરું. હા, આમાં બોડી એમ લખેલું હતું.
એટલે સાવધાન રહેજો એમ.
પછી કરડી જાય, પછી કરડી જાય,
ગાયડા નો થતા.
એટલે આડા અવળા કઈ થતા નહીં, સીધા ચાલતો એમ કે છે.
એવું હોય. આ બધા વીડિયો ઉતારીએ.
બધા વિડીયો ઉતારે છે.
હા જાઓ હોય ને આવો બધા વૃક્ષો જ છે ને જગ્યા જગ્યા ને રામ ભગવાનના હે ને સ્ટેચ્યુ હે મસ્ત મજાના. આ છે ભાઈ ભગવાન શ્રી રામની ચરણ પાદુકા. જો અહીંયા,
તો જો એ રીલ શૂટિંગ ચાલુ છે અમારો પીજીભાઈ જો રીલ ઉતારે છે.
ઓહો જો અહીંયા ભાઈ કેવડી મોટી હનુમાન દાદાની મૂર્તિ છે. જો પર્વત છે ને માથે લઈને હનુમાન દાદા ઊભા છે, મસ્ત મજાની મૂર્તિ છે. જો રામવનની અંદર ફરી ફરીને હે ને ભાઈ એટલો તડકો લાગે ને કઈ વાત પૂછો. આમ જુઓ તમે બધું એટલું તપે, ચારે તરફ એને નીકળ્યા વૃક્ષો ને ઝાડવા ને એવું જ છે, પણ હે ને જરીકે ઠંડો પવન કે જરીક પવન કે ટાઢો ઉનો કઈ પવન જ નહીં, હાવ આમ બફારો થાય એમ. જો તમે જાઓ હોય ને એક પાંદડું નથી હલતું આમ જો.
જરાય નહીં.
ઓલું પાંદડું હલે છે લાલ.
કયું એ તો તમે ફૂંક મારતા હશો. હવે ખોટું ખોટું મારો વ્લોગ બગાડી માર્યો. હાલો નથી બનાવવો ભાઈ. પીવાનું પાણી આવી ગયું જો ભાઈ. આમાં આખા મહિના તે પીવાનું પાણી ન મળ્યું, અહીંયા હે ને પીવાનું પાણી મળી ગયું છે.
નથી આવતું, નથી આવતું.
હા હોય નહીં
હા શું જો જો જો
તો હું રિહાઈ જાય. હવે તો અહીંયા માન માન એટલું ફરીને પાણીનું નળ આવ્યા.
છે છે એક ગ્લાસ ભરાણું.
આવો પ્રેન્ક મને જરાય પસંદ નથી. જો તો હવે માન માન
આ વન કેવાય, અહીંયા વનમાં કાંઈ ન મળે.
અઘોર વનમાં પાણી નો મળે. જો એવડું મોટું વન છે ને, પણ આમાં તાંય પીવાનું પાણી ન મળતું.
લાવ તમારું ઓલી લઈ લો.
જો તમે આ છે રંગીલું રાજકોટ.
ઓય
જો બાપા આમ જો ભાઈ રાજકોટની ટ્રાફિક તો તમે જો આમ જામ હોય નથી. અહીંયા ને એક સિગ્નલ હોવી જરૂર છે, પણ સિગ્નલ છે ને તો પણ મેળ વગરનું છે બધી.
સિગ્નલ અત્યારે બંધ હોય, તડકા બી ગયા.
એટલે રક્ષા માથે ખાટલો જો ભાઈ. ભાઈ રાજકોટની અંદર પ્રદ્યુમન પાર્ક છે ને તો પહોંચી ગયા છે, પણ હેને પેલા એવું બધાનું કેવું છે કે પેલા જમી લઈને તો અંદર કેટલો ટાઈમ છે કઈ નક્કી નથી. પેલા જમી લઈને પછી અંદર જાય અને બધું અંદર અંદર હે જોવાનું છે, સિંહ ને વાઘ ને એવું બધું. અને શું છે મને નથી ખબર, કારણ કે આ બાજુનો આપણો પહેલી વખત છે એટલે ખબર નથી શું છે એમ. જોઈ હાલો અંદર શું છે એમ. અહીંયા કેમ ઊભા?
કેમ ભાઈ નહીં ઉભું રહેવાનું?
અહીંયા ગાડી રોડ વિશાળ નહીં ઊભી રાખવાનું, આમ આમ સાઈડમાં જવા જો. હાલો
આ જે કાંઈ છે ને સરકારનું છે, તમારું નથી હો ભાઈ.
અહીંયા અહીંયા આમાં ઘરનું બનાવેલું છે આ બધું.
તો કેવા વાળા સિક્યુરિટી વાળા લાટ છે.
અહીંયા વિશાળ ગાડી ઊભી નહીં કરવાની,
આ ગાડી મારી છે, હું ગમે ના ઊભી રાખું. કેમ ભાઈ?
રસ્તો તમારો નહીં ને.
હે
સિક્યોરિટી કોણ છે? હું છું તમે છો?
કોણ તમે છો?
હા નથી લાગતું થોડું થોડું જવું તો નથી લાગતું સિક્યોરિટી ન લાગતું હોય તો વધારે સારું.
કયા એંગલ થી?
હાલો હાલો તો હુંડલો ખાય ને હવે અમે જાય છીએ પ્રદ્યુમન પાર્કની અંદર. પણ એક ભાઈ આવે છે, કોણ આવે છે ને હું તમને થોડીક વારમાં બતાવું છું. જમીને બહાર નીકળે ને તો અહીંયા હે ને સબસ્ક્રાઈબર લાડ બધા મળી જશે. અને હેને અહીંયા આપણી ગાડીમાં જે નામ લખેલું હતું ને તે વાળીને ક્યારના વેટ કરતા હતા. ક્યાં આ ભાઈ, શું નામ તારું?
આર્યન.
હા એને ભાઈ ક્યારના વેટ કરતા હતા. તો કે બોલે હા પડી જાય કે તો આજ મળીને જવું છે, કારણ કે ગાડી અહીંયા પડી હતી તો ભાળી ગયા તો વેટ કરતા હતા. કા ભાઈ અત્યારે છે ને એક મોંઘેરા મહેમાન આપણને મળી ગયા છે અને રાજકોટમાં બહુ મોટું નામ છે, તમને બતાવો, તમે ઓળખતા જઈશો. તો ચિરાગભાઈ કેમ છે?
જય માતાજી, કેમ છો મિત્રો, મજામાં?
કેમ છે તમને? તમારો હાથ બાત કેમ છે?
અમારા હાથને હવે રેડી થઈ ગયું છે. હમણાં શૂટિંગ બંધ હતું થોડાક દે, હવે ચાલુ કરી નાખ્યું છે શૂટિંગ.
હા હા
અને મુલાકાત થઈ ગઈ આપણા લાલજીભાઈ અને પીજી આવ્યા ભાવનગરથી.
હા
હવે અમે ઠંડુ બંડુ પીવા જઈશું.
હમ
અને આ લોકોના વ્લોગ તમે જોતા રહેજો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. સારા સારા વ્લોગ બનાવે છે અને રીલ્સ પણ સારી બનાવે છે, એ પણ જોતા રહેજો.
તો ભાઈ ચિરાગભાઈ કીધું ચાલો કઈ કમા રૂકવું ન તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ હાલો કરી નાખો. ભાઈને મળીને એને એકદમ આનંદ આવી ગયો ને ભાઈ એને મસ્ત મજાની સોડા બોડા પાઈ દીધી ને હવે ભાઈને એને તો ક્લિયર થઈ ભાઈ નીકળે છે. બાકી હજી આપણે એને અંદર સક્કરબાગમાં આટો મારો. સક્કરબાગ હું ઓલું પ્રદ્યુમન પાર્ક, સક્કરબાગ યાદ રહી ગયું.
સક્કરબાગ પ્રદ્યુમન પાર્ક.
આ ઝૂ જેવું લાગે ને એટલે.
હમણાં વાયરલ થયું ને પ્રેમ ના ઝાડવા એટલે નકરું સક્કર જ યાદ આવે.
સકર સકર ગોળ સકર એવું બધું હમણાં સકરના બહુ ગીત વાયરલ થાય. હાલો તો કાંઈ વાંધો, મળશું.
એવું છે તો તો પ્રદ્યુમન પાર્કમાં આટો મારતા હો, અંદર સરસ મજાનું એવું જોવાનું છે.
ક્યારે પધારશો તમે? હા, તમે ક્યારે પધારશો હવે?
અમે અહીંયા ભાવનગર આવીએ એટલે તમને ફોન કરશું.
પાકું ને? યાદ રાખી વ્લોગમાં, બરોબર?
ઓકે.
કાંઈ વાંધો નહીં. હાલો તો ફાઇનલી અત્યારે ચિરાગભાઈનું કામ હતું એટલે એ તો નીકળી ગયા છે અને હવે અમે જઈએ છીએ રાજકોટનું જે પ્રદ્યુમન પાર્ક છે ને એની અંદર આખું બધું મોટું મસ્ત મજાનું મ્યુઝિયમ છે અને અંદર કેટલા પ્રાણી છે મને નથી ખબર આની અંદર શું શું છે, એ બધું આપણે જોવાનું છે નેક્સ્ટ વ્લોગમાં. તો કાલે બીજો વ્લોગ આવશે એટલે, અને જો મોટા મોટા વ્લોગ જોશો ને તો એ વ્લોગ આવી જશે, દરેક ચેનલમાં ચેક કરજો એટલે મળી જશે. તો આ વ્લોગને કરી છીએ અહીંયા એન્ડ. તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.